સર્વભદ્રાણિ
સર્વે ભવન્તુ
સુખિનઃ સર્વે સંતુ નિરામયા
સર્વે ભદ્રાણિ
પશ્યન્તુ કશ્ચિत् દુઃખભાગ ભવેત્.
મા શાંતિ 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 સુશાંતિર્ભવતુ. સૌ ભક્તોને વિનંતી છે, બે મિનિટ માટે બધા જ ભક્તજનો નીચે બેસશે પ્લીઝ. આવું સરસ મજાનું આયોજન, શ્રીમદ ભાગવત કથાનો આવો મહામહોત્સવ આજે મ્યાત્રા પરિવાર અને જલુ પરિવારના આંગણે ઉજવાતો હોય ત્યારે જીવનમાં સંપત્તિ તો અનેક લોકોને મળતી હોય છે, પણ એ સંપત્તિને સારા કાર્યોમાં વાપરવી એવી બુદ્ધિ જેના ઉપર ભગવાન દ્વારકાધીશની કૃપા હોય એને જ મળતી હોય છે. આજે આ મ્યાત્રા પરિવાર અને જલુ પરિવારના તમામ સભ્યો ખરેખર ભગવાનની એવી જ કૃપાના અધિકારી બન્યા છે. ત્યારે એમના સગા સંબંધીઓ અહીંયા ઘણા બધા પધાર્યા છે. સૌના હૃદયનો ભાવ છે કે અમારે યજમાન પરિવારના સૌ સભ્યોનું સન્માન કરવું છે. ત્યારે હું વિનંતી કરીશ, વાસુરભાઈ કાનગડ મંચ ઉપર પધારશે. વાસુરભાઈ કાનગડ આ સમગ્ર શ્રીમદ ભાગવત કથાનો પ્રસંગ જેમના માધ્યમથી ઉજવાઈ રહ્યો છે એવા શ્રી છગનભાઈ મ્યાત્રાને વિનંતી કરીશ, મંચ ઉપર પધારશે. શ્રી નારાયણભાઈ મ્યાત્રા પણ મંચ ઉપર પધારશે. શ્રી જગમાલભાઈ મ્યાત્રા તેમજ શ્રી નાજાભાઈ મ્યાત્રા જલ્દીથી મંચ ઉપર પધારશે. આ બાજુ આવો છગન બાપા, સ્ટેજની વચ્ચોવચ આવો. નારાયણભાઈને પણ વિનંતી કરીશ, જગમાલભાઈ, નાજાભાઈ બધા જ અહીંયા સ્ટેજની વચ્ચે વચ્ચે ઉભા રહીએ. અમારા વાસુરભાઈ કાનગડ, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સૌ મ્યાત્રા પરિવારના આ બહુમાનને વધાવીએ. સાથે સાથે જૈતાભાઈ કાનગડને વિનંતી કરીશ, મંચ ઉપર આવશે. શ્રી નારાયણભાઈ નારાયણભાઈ મ્યાત્રા વિનંતી કરીશ, અહીંયા સ્ટેજના આગળના ભાગમાં આવશે. વાસુરભાઈ કાનગડ એમનું સન્માન કરશે. સાથે સાથે વિનંતી કરીશ, વીરાભાઈ મ્યાત્રા, લખમણભાઈ મ્યાત્રા અને રાણાભાઈ મ્યાત્રા, આ ત્રણેય ભાઈઓ પણ મંચ ઉપર આવશે. જૈતાભાઈ કાનગડ એમનું પણ સન્માન કરવા ઈચ્છે, આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમને પણ વધાવીએ. પ્રભાતભાઈ કાનગડને વિનંતી કરીશ, તેઓ શ્રી પણ મંચ ઉપર પધારશે. પ્રભાતભાઈ કાનગડ શ્રી છગનભાઈ મ્યાત્રા અને કાનજીભાઈ જલુનું શાલ ઓઢાડીને બહુમાન કરશે. વિનંતી કરીશ, પ્રભાતભાઈ કાનગડ, છગનભાઈ તેમજ કાનજીભાઈ જલુ બંનેનું શાલ ઓઢાડીને બહુમાન કરશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ. સાથે સાથે આ ઉત્સવનો આખે આખો ભાર જેના ખભા ઉપર છે આટલું સરસ મજાનું આયોજન હોય, એક નાનામાં નાની વસ્તુથી લઈ અને જમણવાર સુધીની તમામ વ્યવસ્થા જેણે ખરેખર બહુ જ સારી રીતે નિભાવી છે એવા અમારા યુવાન અને ઉત્સાહી શ્રી ભાવેશભાઈ મ્યાત્રાનું સન્માન કરવા માટે વિનંતી કરીશ. ભાવિનભાઈ કાનગડ, ભાવિનભાઈ કાનગડ, ભાવેશભાઈ મ્યાત્રા અને નીતિનભાઈ જલુ, આ બંને યુવાનોનું શાલ ઓઢાડીને બહુમાન કરશે. આપણે સૌ જોરદાર તાલીઓના ગડગડાટથી ભાવેશભાઈના સન્માનને વધાવવાનું છે. આ જુવાનને હું છેલ્લા ત્રણ મહિનાથી જોઉં છું. ત્રણ મહિનામાં એક પણ દિવસ એવો નથી ગયો કે જેણે ફોન કરીને કીધું ન હોય કે સ્વામી આ કેમ છે, આ કેમ છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સૌ ભાવેશભાઈને વધાવીએ. વિનંતી કરીશ નીતિનભાઈ જલુ, નીતિનભાઈ જલુ જો અહીંયા ઉપસ્થિત હોય તો આવશે. ભાવિનભાઈ દ્વારા એમનું પણ સન્માન થશે. એટલે રાજાભાઈના હૃદયનો પણ એવો ભાવ છે કે અમારે સાતે સાત ભાઈઓનું સન્માન કરવું છે, ત્યારે હું વિનંતી કરીશ બધા જ ભાઈઓ જલ્દીથી સ્ટેજના આગળના ભાગમાં આવશે અને શ્રી રાજાભાઈ સામંતભાઈ મ્યાત્રા એમના દ્વારા બહુમાનનો સ્વીકાર કરશે. એવી જ રીતે દિલીપભાઈ માંડણભાઈ કોઠીવાડ, આ દિલીપભાઈએ છે ને આ મ્યાત્રા પરિવારમાં દીકરી દીધી છે. અમારા ભાવેશભાઈના સસરા, અને સસરા આવું આયોજન, જમાઈ આવું આયોજન કરતો હોય ને એટલે સસરા તો બહુ રાજી થાય. એટલે અમારા દિલીપભાઈ પણ બહુ રાજી છે. એમના હૃદયનો ભાવ પણ એવો છે કે અમારે સમગ્ર મ્યાત્રા પરિવારનું સન્માન કરવું છે. ત્યારે આપણે સૌ એક વખત પુનઃ તાળીઓના ગડગડાટથી સમગ્ર મ્યાત્રા પરિવાર અને જલુ પરિવારના બહુમાનને વધાવીએ. લોભિયાઓ તાળીઓ તો પાડો. આજે રાત્રે સાડા આઠ કલાકે અહીંયા લોક સાહિત્યના રંગમાં રંગાવાનું છે, લોક સાહિત્યની વાતોમાં ભીંજાવાનું છે અને સમગ્ર ગુજરાત જેમના નામથી ગર્વ લઈ શકે એવું ગુજરાતનું આભૂષણ, ગુજરાતનું ગૌરવ એટલે ભીખુદાનભાઈ ગઢવી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત થઈ લોક સાહિત્યના રંગને પીરસવાના છે. ત્યારે આપ સૌ ભક્તોને એ ભાવ પ્રવાહમાં ભીંજાવા માટે હાર્દિક નિમંત્રણ છે. અહીંયા પધારેલા નામી અનામી તમામ મહેમાનોનું મ્યાત્રા પરિવાર અને જલુ પરિવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. આવતીકાલે સવારે નવ વાગે પણ આપ સૌ ભક્તજનો ખાસ પધારશો એવી નમ્ર વિનંતીની સાથે આપ સૌના માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કોઈ ભક્તજનો પ્રસાદ લેવા માટે લેવા માટે લીધા વગર નહીં જાય એવી ખાસ નમ્ર વિનંતી છે. આવતીકાલે સવારે પૂજામાં જે ભક્તોએ બેસવાનું છે એમાં શ્રી જગમાલભાઈ ઉકાભાઈ મ્યાત્રા, અખંડ સૌભાગ્યવતી ધાનબાઈ બેન, શ્રી રામભાઈ જગમાલભાઈ મ્યાત્રા, અખંડ સૌભાગ્યવતી વનિતાબેન, શ્રી ભીમભાઈ જગમાલભાઈ મ્યાત્રા, અખંડ સૌભાગ્યવતી ચંદ્રિકાબેન, શ્રી શિવકુમાર રામભાઈ મ્યાત્રા, શ્રી વંશકુમાર ભીમભાઈ મ્યાત્રા. આ પરિવારના તમામ સભ્યોએ સવારે સાડા સાત વાગ્યે પૂજા માટે આવવાનું છે. મોડું ન થાય હો જગમાલભાઈ, અમારા ભીમભાઈ હોય એટલે લગભગ મોડું તો થાય જ નહીં, પણ રામભાઈ ક્યારેક વનમાં વયા ગયા હોય નક્કી ન હોય. વિનંતી છે રામભાઈ, ભીમભાઈ, જગમાલ બાપા, શિવકુમાર, વંશ, બધા જ ભક્તજનો સાડા સાત કલાકે ખાસ સમયસર પૂજનમાં ઉપસ્થિત થાય. આવો ભગવાનના નામ જય ઘોષની સાથે આપણા પ્રસંગને આપણે પૂર્ણ કરીએ. એ પહેલા પૂજ્ય વક્તા મહોદય શ્રીનું અહીંયાથી શ્રી રાજાભાઈ મ્યાત્રા દ્વારા બહુમાન થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટથી પૂજ્ય સ્વામીજીના પૂજનને પણ વધાવીએ. શ્રી દિલીપભાઈ માંડણભાઈ કોઠીવાડ વિનંતી કરીશ, આપણા ભાવેશભાઈના સસરા છે, એમના હૃદયનો ભાવ છે કે મ્યાત્રા પરિવારે આવું સરસ મજાનું આયોજન કર્યું છે, ત્યારે અમારે મ્યાત્રા પરિવાર અને જલુ પરિવારનું શાલ ઓઢાડીને બહુમાન કરવું છે. ત્યારે હું વિનંતી કરીશ દિલીપભાઈને બધા જ સભ્યોને સરસ મજાની એક એક શાલ ઓઢાડી અને એમનું બહુમાન કરશે. આપણે આપણી બહુ મોંઘી મોંઘી તાળીઓ છે, એ તાળીઓનો સાથ આપી અને આ યજમાન પરિવારના સન્માનને વધાવશું. પાડો તાળીઓ. સૌ ભક્તજનો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ ભક્તો પ્રસાદ લીધા વિના નહીં જાય એવી ખાસ નમ્ર વિનંતી છે. આવતીકાલે સવારે પૂજામાં જે પરિવારે બેસવાનું છે એમને ખાસ વિનંતી છે, સાડા સાત કલાકે એ ભક્તજનો પૂજામાં બેસવા માટે ખાસ પધારશે. જગમાલભાઈ ઉકાભાઈ મ્યાત્રા, રામભાઈ જગમાલભાઈ મ્યાત્રા, ભીમભાઈ જગમાલભાઈ મ્યાત્રા, શિવકુમાર, વંશકુમાર, અખંડ સૌભાગ્યવતી ધાનબાઈ બેન, અખંડ સૌભાગ્યવતી વનિતાબેન, અખંડ સૌભાગ્યવતી ચંદ્રિકાબેન, સૌને વિનંતી છે સાડા સાત કલાકે પૂજનમાં બેસવા માટે ખાસ સમયસર પધારે એવી નમ્ર વિનંતી છે. અમારા છગનભાઈ મ્યાત્રાના હૃદયનો ભાવ છે કે રાજાભાઈ મ્યાત્રાનું મારે શાલ ઓઢાડીને સન્માન કરવું છે, ત્યારે હું છગન બાપાને વિનંતી કરીશ કે રાજાભાઈ મ્યાત્રાનું શાલ ઓઢાડીને સન્માન કરશે. તાળીઓના ગડગડાટથી આપણે સૌ એ સન્માનને પણ વધાવીએ. રાજાભાઈ આમ આ બાજુ આવો, આગળ આવો, થોડાક થોડાક દાંત કાઢજો, ફોટો હારો આવે, આખી જિંદગી જોવાનો છે. દાંત કાઢો બધા. ભગવાનના નામ જય ઘોષની સાથે હાજાભાઈ પરબતભાઈ બાલાસરા વિનંતી કરીશ, મંચ ઉપર પધારશે. હાજાભાઈ પરબતભાઈ બાલાસરા મંચ ઉપર પધારશે. સીદાભાઈ પેથાભાઈ કુવાડિયા, એમને પણ વિનંતી કરીશ, તેઓ શ્રી પણ મંચ ઉપર પધારશે. ભાવેશભાઈનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ જગદીશભાઈ મ્યાત્રાને. જગદીશભાઈ ભાવેશભાઈનું શાલ ઓઢાડીને બહુમાન કરશે. કેમેરાવાળા ફોટો હરખો પાડજો, બે આંખ ખુલ્લી રાખો તો બંધ હું કરવાનું કરો છે. તાળીઓના ગડગડાટથી આપણે સૌ ભાવેશભાઈના સન્માનને વધાવીએ. આવો ભગવાનના નામ જય ઘોષની સાથે આજના સત્રને આપણે સૌ વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી વૃંદાવન વિહારી લાલ કી, શ્રી દ્વારિકાધીશ.